આજથી થોડાક દિવસ પહેલા રાજકોટની એક ખાનગી હોસ્પિટલમાં મહિલાઓના આપત્તિજનક સીસીટીવી વિડીયો વાયરલ થયા હતા. આ ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ સાયબર ક્રાઇમે તપાસ કરતા આ હોસ્પિટલના સીસીટીવી હેક કરવામાં આવ્યા છે અને આરોપીઓ મહારાષ્ટ્રમાંથી આ પ્રકારના કન્ટેન્ટો મેળવીને વેચાણ કરતા હોવાની વિગતો સામે આવી હતી. ત્યારે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશથી આમ કુલ ટોટલ 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કોર્ટે ગઈકાલે જે 7 દિવસના રિમાન્ડ અમદાવાદ સાયબર ક્રાઇમને આપ્યા છે તેમાં મહત્વના ખુલાસાઓ થઈ રહ્યા છે. શું ચોંકાવનારા ખુલાસાઓ હવે સામે આવ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં રાજકોટની ખાનગી હોસ્પિટલનો એક વિડીયોએ સૌ કોઈને ચોંકાવી દીધા હતા, જેમાં આપત્તિજનક મહિલાઓના વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા અને આ મામલાને લઈને અમદાવાદ સાયબર ક્રાઇમે તપાસમાં ઝંપલાવ્યું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. તેમાં જે હોસ્પિટલ પ્રશાસનનું કહેવું હતું કે આ તેમના સીસીટીવી હેક કરવામાં આવ્યા છે. તે દિશામાં તપાસ કરવામાં આવતા મહારાષ્ટ્રમાંથી બેઠા બેઠા આરોપીઓ છે તે હેકિંગથી આ સીસીટીવી તેમણે મેળવ્યા હતા. એટલું જ નહીં, આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે આરોપીઓ છે તો ના માત્ર ગુજરાત પરંતુ અલગ અલગ રાજ્યના જે સ્પા હોય, હોસ્પિટલ હોય, મેરેજ હોલ હોય, મોલ હોય તેવી જગ્યાના સીસીટીવી ફૂટેજ છે તે મેળવી લેતા હતા ને તેઓ દ્વારા એક ટેલિગ્રામ ચેનલ બનાવવામાં આવી હતી અને આ ટેલિગ્રામ ચેનલમાં જે અશ્લીલ કન્ટેન્ટ છે તે આપત્તિજનક વિડીયો છે તે મૂકવામાં આવતા હતા અને બદલામાં પૈસા કમાવામાં આવતા હતા. જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળીને આ બાતમીના આધારે મહારાષ્ટ્રથી 2 આરોપીની ધરપકડ કરી અને એક આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરવામાં આવી હતી. તેમાં મહત્વના ખુલાસા થયા છે. આરોપીઓ છે તે અલગ અલગ પ્રકારની કેટેગરીના કન્ટેન્ટ મૂકતા હતા, જેનું મેન્યુ કાર્ડ પણ બનાવવામાં આવ્યું. આ કેસનો જે મુખ્ય સૂત્રધાર છે જેનું નામ છે પ્રાંજલ તેલી, જેને મહારાષ્ટ્રથી ધરપકડ કરવામાં આવી હતી. તેની પાસે આવા 2000 જેટલા અશ્લીલ કન્ટેન્ટ હોવાની વિગતો સામે આવી છે, જેમાં 800થી લઈને 2000 રૂપિયા સુધીમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે તે વસ્તુઓ પ્રોવાઈડ કરતો હતો. તેમણે એક જનરલ અને એક પ્રીમિયમ ગ્રુપ બનાવેલો હતો. આમાં 500 જેટલા મેમ્બરો પણ હોવાની વાત સામે આવી છે ને આ ઘટનાને લઈને તપાસ દરમિયાન શું ખુલાસાઓ થઈ રહ્યા છે, આને લઈને અમદાવાદ સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિન્હા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
રોલિંગ. મેડમ, જે વિડીયો વાયરલ મામલે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, 7 દિવસના રિમાન્ડ કોર્ટે આપ્યા છે. હાલ પૂછતાછમાં કયા એવા નવા ખુલાસા થયા છે અને સાથે જ કેટલા એવા વિડીયો તેની પાસેથી મળી આવ્યા છે અને હાલ તપાસમાં સામેલ છે?
આ જે સાયબર ક્રાઇમ અમદાવાદમાં જે એફઆઈઆર નોંધાઈ હતી એમાં ફર્સ્ટ ઓફ ઓલ અમે એક કલમનો ઉમેરો કર્યો હતો. એ કલમનો ઉમેરો કર્યા પછી ત્રણ આરોપી મુખ્ય આમાં પકડાયા છે, જેમાં પ્રાંજલ તેલી, જે પ્રજ રાજેન્દ્ર પાટીલ અને ચંદ્રપ્રકાશ ને આ ત્રણ આરોપીને આપણે ધરપકડ કરી છે. આ લોકોને તપાસ દરમિયાન જે આવે છે કે જે પ્રાંજલ તેલી છે એ મુખ્ય આરોપી છે. એ અને એના મિત્ર સાથે એ પોતે આ જે ગ્રુપ ચલાવતા હતા અને યુટ્યુબના ચેનલ ચલાવતો હતો. એના તપાસ દરમિયાન એ પણ આવ્યું છે કે એની પાસે 2000થી ઉપર આવા વિડીયોઝ છે અને અનેક ગ્રુપ્સમાં એ વિડીયો છે, અનેક કેટેગરીઝ છે. કુલ એવા 22 કેટેગરીઝના એની પાસે છે. એના કહેવા પ્રમાણે અને ઇનફેક્ટ એના ડિવાઇસમાં પણ અમને જે મળ્યું છે એમાં આ લોકોનું આખું મેન્યુ કાર્ડ હોય છે. એ મેન્યુ કાર્ડમાં કયા પ્રકારના વિડીયોઝ જોવા છે એ આખું એમની પાસે એક લિસ્ટ આવે છે. 22 એવા ટોપિક્સ છે જે બધા પોર્નોગ્રાફી અને અશ્લીલ કન્ટેન્ટ છે એવા વિડીયોઝ છે અને આ લોકો આ 800થી 2000 માં વેચતા હતા. આમાં મુખ્ય જે હોસ્પિટલના છે એમાં હોસ્પિટલના ઘણા વિડીયોઝ છે, આખા અન્ય રાજ્યોના પણ અને 60થી 70 એવા અલગ અલગ જગ્યાના વિડીયોઝ છે. હોસ્પિટલ ઉપરાંત labour room, injection room, medical એક્ઝામિનેશનના video છે, બસ સ્ટેન્ડના, મેરેજ હોલના, પાર્લરના, ગંગા રિવર સ્નાનના અને અનેક એવા પબ્લિક સ્પેસીસના પણ આ લોકો પાસે વિડીયો મળ્યા છે. આ લોકો આ ત્રણ યુટ્યુબ ચેનલ પર મૂકતા હતા તથા મેઘા ડેમોસ કરીને જે ટેલિગ્રામ ચેનલ હતું એના પર આ વિડીયોઝ વેચાણ કરતા હતા અને આ વિડીયોઝની કિંમત 800થી 2000 રૂપિયાની આ લોકો એમાં વેચતા હતા. જે પ્રાંજલ તેલી છે એને છેલ્લે 7-8 મહિનામાં 8થી 9 લાખ રૂપિયા આનાથી કમાયા છે પોતે.
કેટલા સમયથી મેડમ આ લોકોનું આ ચાલતું નેટવર્કમાં બીજા કોઈના નામ સામે આવી રહ્યા છે તપાસમાં ત્રણ સિવાય?
જી, પ્રાંજલ તેલી સાથે એક એનો મિત્ર પણ છે, એનું નામ આમાં બહાર આવ્યું છે, એની તપાસ અત્યારે ચાલુ છે. અને આ પાટીલ અને તેલી પોતે બંને સંપર્કમાં હતા, બંને મહારાષ્ટ્રથી છે, લાતુરની આજુબાજુ રહેવાના એમનું છે અને આ લોકો આ 6થી 8 મહિના ઉપર આ કામમાં સક્રિય હતા અને આ લોકો આ રીતે ઓપરેટ કરતા હતા. જે ત્રીજો આરોપી છે, જે ચંદ્રપ્રકાશ છે, એ સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ ચલાવતો હતો અને પ્રયાગરાજનો છે અને એ હાલમાં 1-2 મહિનાથી જ આમાં કાર્યરત હતો અને એને આજે સીપી મોંડા યુટ્યુબ ચેનલ છે એ પણ હમણાં જ ચાલુ કરી હતી અને એમાં વિડીયોઝ એને મૂક્યા છે.
મેડમ, ખાસ કરીને એમાં કુંભ મેળાના અને ફોટો પણ મૂકવામાં આવે છે. એ કઈ કેમાં મૂકવા હતા અને કોના દ્વારા હતા?
આ જે ચંદ્રપ્રકાશ છે એને આ કુંભના વિડીયોઝ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબના વિડીયો મેટ દ્વારા એને ઉપલબ્ધ કર્યા અને પછી એને આ એના પોતાના સીપી મોન્ડા યુટ્યુબ ચેનલ પર એને અપલોડ કર્યા છે. એને આ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબથી જ આ વિડીયોઝ ડાઉનલોડ કરવામાં આવ્યા હતા. એની સાથે
કયા સોર્સથી બાકીના જે બધા વિડીયો છે, કયા સોર્સથી, કઈ રીતે એને મેળવ્યા છે આ લોકોએ? 2000
આમાં બે ટેલિગ્રામના આઈડી મળ્યા છે, જેની અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. એના દ્વારા આ લોકો આ વિડીયોઝ ખરીદતા હતા અને પછી પોતે પણ બે ટાઈપના આ લોકોના ટેલિગ્રામના ગ્રુપ્સ હોય છે, જેમ કે ડેમોસ રેગ્યુલર અને ડેમોસ પ્રીમિયમ. જે રેગ્યુલર છે એમાં એ લોકો જનરલ આ વિડીયોઝ અને થોડાક જ વિડીયોઝ શેર કરતા હતા, પણ પ્રીમિયમ જેનું વધારે પૈસાનું, મેમ્બરશીપના વધારે પૈસા હતા, એ પ્રીમિયમ ગ્રુપમાં જ્યારે એડ થતા હતા ત્યારે વધારે વિડીયોઝ અને બીજા અધર ક્વોલિટીના વિડીયોઝ પર આ લોકો અપલોડ કરતા હતા. તો આ લોકો આ પ્રકારે બે ટાઈપના ટેલિગ્રામ ગ્રુપ ચાલુ રાખતા હતા.
મેડમ, આમાં આ લોકોએ કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો? આ બધા વિડીયો ઓરિજિનલ હતા? કોઈ એવું ડીપેક હોય કે એઆઈથી કોઈને બ્લેકમેલ કરતા હોય એવું કંઈ ધ્યાને આવ્યું છે તપાસમાં?
તપાસમાં આ દરમિયાન આ બહાર આવ્યું છે કે આ લોકો જે સીસીટીવી હેક કરતા હતા અને હેકર્સમાંથી આમના એક મિત્ર છે એ હેક કરવામાં હોશિયાર હતા, પ્લસ જેનાથી સોર્સથી આ લોકો આ વિડીયો મેળવતા હતા એ પણ પોતે હેકર છે અને એની પણ અત્યારે અમારી તપાસ ચાલુ છે. અને આ લોકો હેક કરતા હતા અને કોઈ દબાણ કે એ રીતે વિડીયોઝ નથી મેળવતા હતા, હેક કરીને જ મેળવતા હતા.
આરોપી સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો કે આ રીતે હોસ્પિટલના વિડીયો આપણે વેચી શકીએ? આ આઈડિયા પ્રકાશ તેલીને કઈ રીતે આવ્યો, ક્યાંથી મેળવ્યો? કોઈ સિરીઝ જોઈ કે શું?
આમાં જે એનું કહેવાનું છે કે સ્ટુડન્ટ્સમાં, ખાસ કરીને યંગર જે જનરેશન છે એમાં આ ઘણા બધા વિડીયોઝ, અશ્લીલ વિડીયોઝ જોવાની જે ઘણાને લોકોને ટેવ હોય છે, એની ડિમાન્ડ છે માર્કેટમાં. એને જ્યારે ખબર પડી કે આની ડિમાન્ડ છે તો એને આમાં એક ઓપોર્ચ્યુનિટી દેખાઈ કે આ રીતે હું ઘરે બેસીને પૈસા કમાવી શકું છું. આમ જોવા જઈએ તો બંને સ્ટુડન્ટ જ છે, 12મી પાસ છે, નીટ પરીક્ષાની એ લોકો બંને તૈયારી કરતા હતા અને ઘરે બેસીને આ એક્સ્ટ્રા પૈસા કમાવા માટેની આ એ લોકોએ ચાલુ કરી હતી, ધંધો જેવું બિઝનેસ એમને ચાલુ કર્યું હતું.
જે હેકર છે એનું કોઈ નામ સામે આવ્યું છે? ક્યાંનો રહેવાસી છે?
એ અત્યારે અમારી તપાસ ચાલુ છે. એમાં અમે જે આ એક એનો મિત્ર છે જે હેકર છે, જે મેની કરીને છે, એ બની શકે એની પણ સંડોવણી હોય આમાં. અને એક હજી નામ છે જે ટેલિગ્રામ આઈડીથી અમે ઇન્ફોર્મેશન મળે પછી આગળ તપાસમાં અમે
આ બીજા બે આરોપી છે એનું આને કનેક્શન કે કઈ રીતે પરિચય થયો આ લોકો?
જે મહારાષ્ટ્રના જે બે આરોપી છે એ લોકો, આ લોકો બધા સતત કોન્ટેક્ટમાં છે, એ લોકો ટેલિગ્રામ ગ્રુપમાં પણ સાથે છે. જે પ્રયાગરાજવાળો જે આરોપી છે એ આ લોકોના સાથે કોન્ટેક્ટમાં નથી, એ અલગથી પોતે ફ્રી ઓફ કોસ્ટ જે પણ યુટ્યુબ પર ઓપન સોર્સ પર વિડીયો મળતા હતા એ ડાઉનલોડ કરીને પોતાના ચેનલ પર અપલોડ કરતો હતો.
આ પ્રકાશ તેલી પ્રયાગરાજ વાળો આરોપી જે કુંભના વિડીયો અપલોડ કરતો હતો?
અને ચંદ્રપ્રકાશ છે જે
ચંદ્ર.
તો આ વિદેશથી હેકર્સની વાત આવી હતી, હવે ઇન્ડિયન હેકર્સ પણ આમાં?
પ્રયાગરાજનો છે. બંને હોઈ શકે છે, કારણ કે વિદેશના પણ આઈપી આપણને મળ્યા છે. જોર્જિયા અને રોમાનિયા અને એટલાન્ટા, આ ત્રણ જગ્યાના આપણને મળે છે આઈપી લોગ્સ. એ સાથે સાથે અનેક બીજા પણ આપણને આઈપીઝ મળ્યા છે અને એક જે આઈડી મળ્યું છે એની અમે આગળ તપાસ કરી રહ્યા છે, જે તરફ આપણે બીજા હેકર્સની પણ વિગત મળશે.
સર, હવે આપની તપાસ કયા કયા મુદ્દાઓ પર ને કઈ દિશામાં રહેશે?
અમારી મુખ્ય તપાસ પહેલાં તો હેકર જેને ઘણા બધા આવા વિડીયોઝ હેક કર્યા છે એના પર છે. પછી બીજું છે કે આ લોકોએ આવી રીતે કેટલા ટોટલ વિડીયોઝ મેળવ્યા છે અને કેટલા પૈસા ફાઇનાન્શિયલી કેટલું એમને આમાં ગેઇન થયું છે એના પર છે. ત્રીજું એક એ પણ મુદ્દો છે કે આ લોકો આ ફ્રીલી આવ્યું કન્ટેન્ટ, જે ગેરકાયદેસર કન્ટેન્ટ છે, એ આવી રીતે યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચતા હતા, તો એ કઈ રીતે હતું અને કઈ રીતે આમાં કોઈ મતલબ ધ્યાને નથી આવ્યું, તો એ પણ આપણે એક બાબતમાં તપાસ કરવાની છે. પ્લસ આ લોકો સાથે કેટલી મોટી બીજી અન્ય આરોપી સામેલ છે, આ ગેંગ કઈ રીતે ઓપરેટ કરતી હતી અને અન્ય આવી કેટલી બધી ગેંગો છે જે આવા વિડીયોઝનું સેલ અને વેપાર કરીને પૈસા કમાવાની આખી ગેંગ જે છે એના માટે અમે તપાસ કરવાના છે.
સર, સાયબરની કુલ કેટલા આપણા અધિકારી કર્મચારીઓ કેટલા દિવસથી સતત કામે લાગેલા હતા, કેટલી ટીમો બહાર ગઈ, આખું ઓપરેશન કઈ રીતે પાર પડ્યું?
આપણે 17 તારીખે આ ફરિયાદ નોંધાઈ હતી ત્યારથી તરત જ સાયબરની બે ટીમો આપણે બહાર મોકલી હતી. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બહાર હતી. એ સાથે સાથે સાયબરની બે ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ અહીંયા અમદાવાદમાં બેસીને આખું એનું ટેકનિકલ એનાલિસિસ કરતી હતી. એ પછી અમે ત્યારબાદ બીજા બે ટીમને પણ આપણે સાયબરના બહાર મોકલ્યા છે. આજે પણ અમારી ઘણી બધી ટીમો બહાર છે, કારણ કે આખું રેકેટ જે છે, અત્યાર સુધી આપણને ત્રણ આરોપી મળ્યા છે, પણ બીજા કેટલા આરોપી હજી આની સાથે જોડાયેલા છે એના માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને આખું રેકેટ એક્સપોઝ થાય તે માટે અમારી અત્યારે પ્રયાસ ચાલુ છે.
એવું ધ્યાને આવ્યું છે કે આ મુદ્દો બહાર આવ્યા પછી કોઈ ચેનલો ડિલીટ કરી નાખી હોય, બંધ કરી દીધી હોય, એવું કંઈ થયું છે?
નહીં, આમાં અમે પોતે રિમૂવલ રિક્વેસ્ટ, જે એવિડન્સ છે એને સેવ કરીને, કારણ કે આપણે એવિડન્સ તરીકે જે સ્ક્રીન રેકોર્ડ કરીને સેવ કરીને પછી રિમૂવલ રિક્વેસ્ટ એટલે કરી છે કે જે લોકોની આઈડેન્ટિટી છે, ગુપ્તતા છે એ જળવાય તે માટે આપણે એઝ લો એન્ફોર્સમેન્ટ એજન્સી એ યુટ્યુબ પર રિમૂવલની રિક્વેસ્ટ મૂકી છે.
આ જે આરોપીઓ છે તેઓની જે ગુનાની કામગીરી છે એ રાજકોટની છે, પ્રયાગરાજની છે, તો આ કેસમાં હજુ પણ ફરિયાદો દાખલ થશે કે આમાં જ બધા તપાસ થશે તમામ જગ્યાઓની?
એટલે મેડમ, આમાં પ્રાંજલ વિરુદ્ધ કંઈક લગભગ એક ફરિયાદ નોંધાઈ છે અને પ્રયાગરાજમાં પણ અલગ અલગ ફરિયાદો ત્યાં નોંધાઈ છે.
જે અમારી જાણકારીમાં છે કે પ્રયાગરાજમાં અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, પણ હાલ અત્યારે અમારી પાસે એક જ ફરિયાદ છે અને જે રાજકોટનો વિડીયો છે એ બાબતે અત્યાર સુધી એક જ ફરિયાદ નોંધાઈ છે.
પ્રજ્વલ.
આ લોકોનું જે ટેલિગ્રામ ગ્રુપ હતું ડેમો અને પ્રીમિયમ, એ પ્રીમિયમમાં કેટલા સબસ્ક્રાઈબર કઈ લોકો એડ હતા અને પેલામાં કેટલા હતા અને કેટલા રૂપિયા હતા બંનેના અલગ અલગ?
500થી ઉપર સબસ્ક્રાઈબર જનરલના હતા, 100થી ઉપર પ્રીમિયમના હતા. આવા ફક્ત બે નામ આપણી સામે આવ્યા છે, પણ હજી અમે તપાસમાં જોવા માંગીએ છીએ કે બીજા અન્ય કેટલા આવા ગ્રુપ્સ છે જે પ્રીમિયમ અને જનરલ ગ્રુપ્સ છે એ.
હવે જે લાગેલા સીસીટીવી છે એ હેક ના કરી શકે તેને લઈને સાયબર ક્રાઇમ હોસ્પિટલ કે શું કેવી રીતે કાર્યવાહી હવે કરશે?
અમે આના માટે એક જાગૃતતાનું કેમ્પેન ચાલુ કરવાના છીએ, જેમાં પબ્લિક પ્લેસીસ, કોર્પોરેટ્સ ઓફિસીસ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ્સ છે, હોસ્પિટલ્સ છે, તમામ જગ્યાએ સીસીટીવીને કઈ રીતે રાખવું, એની કઈ સિક્યોરિટી જાળવવી તથા પાસવર્ડ નિયમિત રીતે ચેન્જ કરવું, આઈડી પાસવર્ડ જે હોય એને પબ્લિક સાથે ન શેર કરવું, જે કેબલ ઓપરેટર મૂકી જતા હોય કે સીસીટીવીવાળા ઓપરેટર મૂકી જતા હોય એને ચેન્જ પણ કરતા રહેવું, એક્સેસ લિમિટેડ આપવી અને પ્લસ ફાયરવોલને બીજી સિક્યોરિટી પણ આમાં એસ્ટાબ્લિશ કરવી. આ તમામ વિગત માટે અમે એક કેમ્પેન પણ ચાલુ કરવાના છે, જેથી બધાને આ સીસીટીવીના માધ્યમનું થોડુંક જાગૃતતા મળે અને આ ફ્રોડ થતાં અટકાય.
સાહેબ, આરોપીના મિત્ર તમે કહો છો હેકર છે, એનું નામ તમે શું કીધું, એનો રોલ શું છે?
એ હજી અમારી તપાસ ચાલુ છે અને અમે કન્ફર્મ કરીને પછી આ જાહેર કરી દઈશું.
અને જે આમાં ચેનલ સાથે જોડાવાના પૈસા કેટલા કેટલા અને શું શું?
આ મામલા આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, આ હતા અમદાવાદ સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિન્હા. તેમણે મહત્વના ખુલાસા કર્યા છે. આરોપીઓ દ્વારા જે અલગ અલગ પૈસા કમાવામાં આવતા હતા, આ કન્ટેન્ટ છે તેનું વેચાણ કરીને અંદાજિત જે પ્રાંજલ નામનો જે આરોપી છે તેને 9 લાખ રૂપિયા જેટલી રકમ ખંખેરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. સાથે જ જે ઉત્તર પ્રદેશનો પ્રયાગરાજમાંથી આરોપી ચંદ્રપ્રકાશ પકડાયો છે તેને મહાકુંભના વિડીયો વેટમીટ જે યુટ્યુબની એક લિંક છે તેમાંથી ડાઉનલોડ કરીને તેણે પોતાની ચેનલ બનાવી હતી અને તેના ઉપર મૂકતો હતો, જેમાં પ્રાંજલ અને અન્ય એક જે આરોપી મહારાષ્ટ્રનો હતો તે બંને સતત છેલ્લા ઘણા સમયથી સંપર્કમાં હતા અને ચંદ્રપ્રકાશ છે તે 2 મહિના પહેલાં જ આ આરોપીના સંપર્કમાં આવ્યો હતો. આમાં અહીંયા દેશના કેટલા હેકર્સ સામે આશંકા વ્યક્ત કરાઈ રહી છે, તેમની પણ તપાસ હાલ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે અને જે હાલ વિદેશના હેકર્સ હોવાની પણ માહિતી જે મળી રહી છે, આ બહારના વીપીએનથી જે વસ્તુઓ મેળવવામાં આવી છે તે મામલે પણ સાયબર ક્રાઇમ તપાસ કરી રહી છે. ત્યારે આગામી સમયમાં 7 દિવસના રિમાન્ડમાં શું મહત્વના ચોંકાવનારા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.